આ ગેટ જોઈ રહ્યા છો મિત્રો, keshod ની અંદર આવેલા Akshay gadhનો આ ગેટ છે. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ અત્યારે Akshay gadhની અંદર અને જો આ જે નજારો, તમે મારી પાછળનું જે ગ્રાઉન્ડ જોવો છો એ તમને કેવું લાગે છે ભાઈ, કમેન્ટમાં કહેજો. જો કેટલું મસ્ત છે. અત્યારે જે વરસાદની પછી જે આજે હરિયાળી એકદમ આમ છે ને ઉભરી ગઈ છે, એનો કલર છે ને વધી ગયો છે. બાઇકને મૂકી દીધી છે આપણે અહીંયા પાર્કિંગ એરિયા. જો આખો તમે ફોર વ્હીલ લાવો ને તો આ એરિયામાં પાર્ક કરી શકો છો ભાઈ. બાકી આપણે જઈએ અંદર. એક આ સાઈડનો રસ્તો છે જ્યાંથી આપણે હમણાં આવ્યા હતા અને એક આ સાઈડનો રસ્તો છે જ્યાંથી આપણે જઈ શકીએ છીએ. અહીંથી પણ આપણે જઈ શકીએ છીએ. જો ભાઈ, કેટલું મસ્ત નજારો જોવા મળે છે યાર, ખતરનાક અહીંયા લુક જોવા મળે છે. આ જે દરવાજો છે ને અહીંયા જો આ રીતનું રાખવાનું, જેને લીધે કોઈ કાર, સાયકલ કે બાઇક છે ને અંદર ના લઈ જઈ શકે, એટલા માટે અહીંયા આ રીતનું રાખવામાં આવ્યું છે. ભાઈ, પ્રકૃતિની ગોદમાં એકદમ આમ સૌંદર્ય નિખારતો આખો જે નજારો છે કેટલો મસ્ત લાગે છે. તમને મોરલો દેખાડું, જો અહીંયા એક મોરલો છે, જો તમે જોઈ શકતા હોય તો આ એક મોરલો છે. હું તમને થોડોક પાસે જઈને જોવડાવવાની કોશિશ કરું છું, પણ જો એ દેખાય તો સારી વાત છે. અરે અરે અરે, ભાગી ના જાય તો સારું. હું જો આપણે આરામથી જઈએ, આરામથી જઈએ. મોરલો દેખાડવા આવ્યા પણ ભાઈ મોરલો તો આપણે જોઈ ના શક્યા, કેમ કે આ સાઈડ આવ્યા તો એ જતો રહ્યો. ચાલો કંઈ નહીં, આપણે અહીંયાથી હવે આગળ જઈએ છીએ અને અહીંયા છે ને એક મસ્ત આવું આપણે મંદિર જોવા મળે છે. બાકીનું તમે આ જે નજારો જોઈ શકો છો, ખિસકોલીઓ અને બિસ્કોલીઓ બધી અહીંયા એટલી આરામથી રમે છે, ભમે છે અને વાતાવરણ પણ એટલું મસ્ત સુંદર છે. પંખીઓનો કલરવ સાથે સાથે છે. જો કેવું પંખી ઉડે છે જો. અને બીજા અહીંયા અલગ અલગ અવાજ સાંભળો, જો સંભળાય તો. બહુ શાંત વાતાવરણ છે. અને આ જો અહીંયા આપણે મંદિર જોવા મળે છે ભાઈ એક. ચાલો આપણે મંદિરમાં ઉપર જઈએ. સ્ટેર્સ ને બધું આ રીતના છે. જો ઉપર જે અહીં છે ને અલગ અલગ ગેટ પણ બનાવવામાં આવ્યા છે. જો મિત્રો, આ જે મંદિરનો જે ગેટ છે ને, આવી રીતના સ્ટેટ્સનો અલગ એક ગેટ છે ને, મેઇન છે ને ત્યાંથી છે. પણ આપણે આ સાઈડથી આવ્યા છીએ એટલે આ સાઈડથી આપણે જઈએ. બાકી આખો જે મેઇન ગેટ છે ને ત્યાંથી છે. પણ આપણે જો હવે અને જો અહીંયા મસ્ત એવો આપણે ગેટ જોવા મળે છે. ગેટમાં જો નક્કાશી કરેલી છે ને, બહુ થોડાક જૂના સમયની છે. આ તમે જો તો આખી નક્કાશીઓ છે ને જૂના સમયની છે. એનું કામ જોવું કારીગરીનું. અહીંયા જો આ આખું આ દેવતાઓનું જે સ્વરૂપ અહીંયા મૂકવામાં આવ્યું છે. પહેલાંના સમયમાં ભાઈ એટલા મસ્ત કારીગરો હતા ને, જબરદસ્ત. અત્યારે આવી રીતના વસ્તુ છે ને મશીન વગર ના થાય, પહેલાં મશીન વગર થતી હતી. જુઓ, અને અહીંયા આપણે મહાદેવનું એક મંદિર જોવા મળે છે. મંદિરની આ સાઈડ તમે જોવું ને તો અહીંયા આપણે એક ડુંગર છે, પર્વત છે. આપણે ત્યાં પણ ગયેલા છે અને ત્યાંનો પણ આપણે બ્લોગ એક બનાવેલો છે. આ ઓરડું છે ને અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે, કેમ કે અહીંયા છે ને એક આપણે એક માની લો કે જેને તપસ્યા કરવી હોય ને મૌન થઈને અથવા તો અંદર કોઈ ધ્યાનમગ્ન કરવું હોય તો એના માટે અહીંયા એક દરવાજો હતો, પહેલાં એક રૂમ હતો. એ રૂમ અત્યારે ત્યાં બંધ કરી દેવામાં આવ્યો છે. જો કે છે જ અત્યારે હાલમાં એ રૂમ છે જ, પણ ત્યાં દરવાજો મૂકી દેવામાં આવ્યો છે કે ત્યાં અંદર કોઈ જઈ ના શકે એટલા માટે. અને જે હું તમને મેઇન ગેટની વાત કરતો ને એ આ છે. આ રીતના જે આખો પિલ્લરોથી સજાવેલો આ મસ્ત એવો ગેટ છે, મેઇન ગેટ. આ આપણે ત્યાંથી આવ્યા હતા એ દરવાજેથી. બાકી જો આ રીતના આખું મંદિર આપણે જોવા મળે છે અહીંયા Akshay gadhની અંદર. આ મહાદેવનું મંદિર છે. હમણાં જઈને આપણે ત્યાં જઈને પણ દર્શન કરીએ. અને જે રીતના ત્યાં આપણે જોવા મળે છે એવી જ રીતનું આ પાછું અહીંયા પણ છે. ત્યાં ડુંગરમાં તમે મિત્રો જોઈ શકો છો. અહીંથી જો હું તમને શાયદ તમે નહીં દેખાતું હોય, હું થોડુંક ઝૂમ કરી દઉં છું અને તમને બતાવું. જો હવે તમે જોઉં છો એ બકરીઓ ચરતી હોય, બકરીઓ હોય કે ભેંસો હોય કે ખ્યાલ નહીં, પણ જો એ ચરતા હોય ને એવું તમને અહીં દેખાશે છે ને, કેવું મસ્ત લાગે. ત્રાંગરસા પીરનો ડુંગર છે, ત્યાં પણ આપણે ગયા હતા અને બધી વસ્તુ બતાવી હતી. હવે અહીંયા જો આ રીતનું આખો યાર મસ્ત એવું આપણે જોવા મળે છે. આપણે યુટ્યુબ ચેનલની અંદર ને બધા બ્લોગ આપણે કવર કરી લીધા છે, તો કોઈ એવું નહીં વિચારતા યાર કે આ જગ્યાનો બ્લોગ નથી બનાવ્યો, આ જગ્યા આપણે બધા બ્લોગ બનાવેલા છે. તમે ખાલી યુટ્યુબ ચેનલની અંદર જે પહેલાં જૂના જૂના જે બ્લોગ છે ને એમાં શોધો, એમાં જોવો. આપણે ફૂડ બ્લોગનો હમણાં આપણે ચાલુ કર્યા છે કંઈક 6-7 મહિના. આ જો મોરલાનો અવાજ જોઉં, ત્યાંથી આવે છે મોરલાનો અવાજ. આપણે ફૂડ બ્લોગ તો છે ને મિત્રો આપણે કંઈક માની લો કે 6-7 મહિનાથી ચાલુ કર્યા છે. બાકી આની પહેલાં તો છે ને આપણે આખો ટુરિસ્ટનો જ આખો બ્લોગ હતો, મતલબ ફરવા જાઓ પછી ફેમિલીનો બ્લોગ એવી રીતનું ચાલુ કર્યો. પછી હમણાંથી આપણે ફૂડ બ્લોગમાં આવે છે. અને બાકીનો અહીં તમે જોઈ શકો છો કે આ નજારો છે એનો.
આ એરિયામાંથી તમે નીકળો ને એટલે મસ્ત એવી સુગંધ આવશે. એનું કારણ છે કે અહીંયા છે ને અલગ અલગ પ્રકારના ઘણા બધી ફૂલ તમને જોવા મળશે. જો અલગ અલગ પ્રકારના ફૂલ છે, આપણે એને તોડવાના નથી, એવી કંઈ પર્યાવરણને નુકસાન કરવા માટે નથી આવ્યા, પણ જસ્ટ હું તમને ખાલી કહું છું, જો મસ્ત લાગે છે. મંદિરની આ સાઈડ પણ એક ગેટ છે. આવા ગેટ છે ને ચારે બાજુ છે હો. નહીં ચાર નહીં, લગભગ ત્રણ બાજુ છે. એક તો આ જે મેઇન ગેટ છે એ, એક પેલી સાઈડથી અવાય છે એ ગેટ છે, અને એક આ સાઈડનો ગેટ છે. પણ અહીંયા છે ને તમે લગભગ નીચે નહીં ઉતરી શકો એવી મને નથી લાગતું કે અંદરથી બહાર આપણે નીચે ઉતરી શકતા હોય એવું, પણ ઉતરી જ શકીએ છીએ. જો અહીંયા બાઇક લઈ આવ્યા છે લોકો તો ઉતરી તો શકીએ છીએ. ઓકે, અહીંથી એક રસ્તો છે, આપણે ખ્યાલ આવ્યો. પણ હવે આપણે જોઈએ, આપણે મંદિરની અંદર જઈએ, ભગવાનના દર્શન કરીએ અને ત્યાં જોઈએ અંદર આપણે. તો આપણે હવે અંદરની તરફ જઈએ, પણ એની પહેલાં આપણે ચપ્પલ જે છે, ચપ્પલ શૂઝ જે પણ તમે લાવો અહીંયા ઉતારી લેવાના અને હવે પછી આપણે આગળ વધવાનું. તો આ રીતનો આખો જે પ્લોટ, એ જે આખો પટ છે ને એ જોવા મળશે. આ સાઈડ તમને જે ગણપતિ બાપાનું મંદિર જોવા મળશે ને અહીંયા છે ને હનુમાન બાપાનું મંદિર જોવા મળશે, અને અહીંયા આપણે શંકર ભગવાનનું મંદિર છે. તો આપણે ત્યાં જઈને શિવલિંગના દર્શન કરી લઈએ. આપણે હવે જે આ સાઈડનો જે મેઇન ગેટ છે ત્યાંથી આપણે બહાર નીકળશું, એટલે હું તમને એ જગ્યાએ જે આખો જે નજારો જોવા મળે છે ને એને હું એક્સપ્લોર કરી શકું. મિત્રો, અત્યારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા, અને બહારના ભાગમાં છે ને વરસાદ આવે છે. તમને આમાં વિડીયોમાં શાયદ ના દેખાય, પણ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. અને જો એટલા માટે હું અત્યારે જે છત્રી છે ને અહીંયા ત્યાં ઊભો છું થોડીક વાર માટે.
મિત્રો, અહીંયા છે ને નાના નાના બાળકો માટે છે ને ઘણા બધા હિંચકા છે, મોટા બાળકો પણ હિંચકી શકે છે, લાઈક મી. અને અહીંયા આપણે જો ટિકિટ છે ને કંઈક 40 રૂપિયા કે 20 રૂપિયા, નાના બાળકોની 20 રૂપિયાની, મોટા બાળકોની 40, એવું કંઈક સાંભળવામાં આવ્યું છે. જો અંદર છે ને હિંચકા ઘણા બધા છે. અને એક સમયે કેન્ટીન હતી ભાઈ, તમે જોઈ શકો છો. હજી પણ થોડીક આપણે એની નિશાનીઓ જોવા જ મળે છે. જો આ બેન્ચીસ હતી બધી એ બેસવા માટે. અને જે અહીંયા લોકો છે ને, આ રેકડીઓ જો, રેકડી સાવ નાની હતી, જો એકદમ નાની એવી રેકડી છે. અત્યારે કેટલી મોટી મોટી રેકડીઓ છે. આ જો રેકડી એકદમ નાની છે. અને બીજી અહીંયા જે બેસવા માટે ઘણી બધી બેન્ચ રાખેલી હતી, આજે તમે જોઈ શકો છો આ બધી બેન્ચ છે. અને ત્યાં છે ને કેન્ટીન હતી, સેલ્ફ સર્વિસ આઈસ્ક્રીમ અહીંથી મળશે, કસ્તુરબા ગાંધી વિહાર ઉપહાર ગૃહ, હજી એના બોર્ડ લાગેલા છે. તો અત્યારે એનો હાલ કંઈક આ રીતના જોવા મળે છે. શટર પડી ગયું છે શોપમાં. બાકી તમે જો બેસવા માટેની વ્યવસ્થા કેટલી મસ્ત હતી, મસ્ત લાગ્યું હોય અહીંયા બેસવા એટલે. પણ હવે એવું કંઈ રહ્યું નથી. અત્યારે કેન્ટીન છે એવું નહીં, પણ કેન્ટીન હતી એવું જ કહી શકો તમે. ત્યાંથી આવવાનું છે અને અહીંથી તમારે અંદર આ મેઇન ગેટથી અંદર મંદિર તરફ જવાનો રસ્તો છે. તમે ગૌશાળાના રસ્તે જશો ને તો અહીં કેટલા બધી આવી રીતના ખંડેર તમને જોવા મળશે. આ મકાનો પહેલાં બહુ અહીંયા મતલબ બોલબાલા હતી. મિત્રો, અહીંયા છે ને એક રીતે તમે એમ સમજો કે અહીંયા છે ને મેળો, શરદ પૂનમના દિવસે મેળો બહુ ભરચક ભરાતો. અત્યારે પણ ભરાય છે, પણ અત્યારે હજી એવું એટલું કંઈ રહ્યું નથી. પણ અહીંયા એક સમયે બહુ બોલબાલા હતી ભાઈ, જબરદસ્ત હતું આ. એમ સમજો કે આ એક હવે ઇતિહાસ રહી ગયો છે આપણો. આ હતો આપણે keshod ની અંદર આવેલા Akshay gadhનો બ્લોગ. તો મિત્રો, તમને આ જે બ્લોગ છે કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરજો, ફેલાવજો, પહોંચાડજો બધામાં, પોતપોતાના સ્ટેટસમાં વિડીયોની લિંક રાખજો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં. અત્યાર સુધીમાં બાય બાય.